નમસ્કાર દોસ્તો, ફરી એક નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. હું છું આપનો JAY JOSHI અને ફરી એક નવા વ્લોગમાં જોડાઈ ચૂક્યો છું. આજે છે નોમ, એટલે ચૈતર મહિનાના નોમના દિવસે મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ ભગવાનનો જન્મોત્સવ છે. તો આજે તળાજામાં કઈ રીતે શોભાયાત્રા નીકળે છે તો બન્યા રહેજો. જઈએ છીએ આપણે શોભાયાત્રામાં અને ક્યાંથી પ્રસ્થાન થાય છે, શું શું અંદર હોય છે તે હું તમને દેખાડવાની ટ્રાય કરીશ, તો બન્યા રહેજો. તો ઘરેથી નીકળીને આપણે તાત્કાલિક પહોંચી ગયા છીએ માર્કેટમાં. માર્કેટમાં સદવિચાર હોસ્પિટલની સામે માધવ મોબાઈલમાં આપણે આવી ગયા છીએ અને માધવ મોબાઈલમાં આપણે તાત્કાલિકના ધોરણે K eight made in Korea તાત્કાલિક ધોરણે લીધું છે, બરોબર. તો હવે ફટાફટ આ ચાર્જિંગ થાય છે, સામે ચાર્જિંગ થવા માટે મૂક્યું છે. ચાર્જિંગ થાય ત્યાં લગી આપણે પાંચ દસ મિનિટ વેઇટ કરીને પછી જઈએ છીએ શોભાયાત્રામાં. તમે જોઈ શકો છો આખા તળાજામાં આવી કેસરી ધજા લગાડવામાં આવી છે બજરંગ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા.
ભગવાન શ્રી મર્યાદા પુરુષોત્તમ રામની નવમી રામ જન્મોત્સવ નિમિત્તે શોભાયાત્રા અમે શરબતનું વિતરણ કરેલ છે. છેલ્લા ત્રણ ત્રણ ચાર વર્ષથી કરતા આવી છે.
શ્રી રામ ભગવાનના જન્મોત્સવ નિમિત્તે હજારોની સંખ્યામાં તળાજામાં માનવ મહેરામણ ઊભી રહ્યું છે અને સાથે સાથે આજે શોભાયાત્રા પણ નીકળી રહી છે. નમસ્કાર દર્શક મિત્રો, તળાજામાં શોભાયાત્રા નીકળી તે દરમિયાન અનેક લોકો દ્વારા પોતાની રીતે સ્ટોલ ખોલ્યા હતા, જેમાં સૂકી ભાજી, શરબત અને પાણી જેવી અનેક વસ્તુ રાખેલ હતી. તો ચાલો આપણે હવે શોભાયાત્રામાં અંદર જઈએ અને ભગવાન શ્રી અયોધ્યાપતિ રામના દર્શન કરીએ. શોભાયાત્રામાં લોખંડી બંદોબસ્ત પોલીસ દ્વારા રાખવામાં આવ્યો હતો અને શોભાયાત્રા નીકળી હતી. જેમાં સૌપ્રથમ તો અયોધ્યા રામ મંદિરની પ્રતિમા રાખેલ હતી, ત્યારબાદ બગદાણા ધામ બાપા સીતારામની પ્રતિમા હતી, ત્યારબાદ જેસીબી બુલડોઝર બાબાની એક ઝાંખી તૈયાર કરવામાં આવી હતી, ત્યારબાદ રાણી લક્ષ્મીબાઈ, માતા ભારત દેવી અને અને છેલ્લે ગૌરક્ષા માટે એક ઝાંખી તૈયાર કરવામાં આવી હતી. ઘણી બધી ગાયો અને એક ગોવાળ હોય છે તે કઈ રીતે કતલખાને જાતે ગાયોને બચાવે છે તેની પણ એક ઝાંખી તૈયાર કરવામાં આવી હતી.
ભગવાન શ્રી રામ હિન્દુ ધર્મના એક પ્રમુખ દેવતા છે. તે વિષ્ણુના સાતમા અવતાર અને લોકપ્રિય અવતાર છે. પરમ અસ્તિત્વ માનવામાં તેમનું આવે છે. કૌશલ સામ્રાજ્યની રાજધાની અયોધ્યામાં કૌશલ્યા અને દશરથને ત્યાં રામનો જન્મ થયો હતો. આજે તેના ભાઈ બહેન લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્નનો સમાવેશ થતો હતો. તેમના લગ્ન સીતા જોડે થયા હતા. રાજવી પરિવારના જન્મેલા હોવા છતાં હિન્દુ ગ્રંથો રામજીવનનું વર્ણન દરિદ્ર અને મુશ્કેલ સંજોગમાં દેશની કાલ નૈતિક પ્રશ્નો અને નૈતિક દિગ્ગાઓ જેવા અણધાર્યા ફેરફારો જોવા મળતા હતા. ભારતીય ઉપખંડનું મહત્વ એવું હિન્દુ ધર્મના શાસ્ત્રોમાં વર્ણવ્યું અનુસાર જ્યારે સમાજમાં સત્ય ઉપર અસત્ય, પ્રમાણ પ્રમાણિકતા અને અપ્રામાણિકતા, સદાચાર ઉપર દુરાચાર અને ઋષિ સંસ્કૃતિ ઉપર દૈત્ય શક્તિ હોવાથી થવા લાગી ત્યારે શ્રી રામ તેમના નાશ કરવા માટે જન્મ લીધો હતો. તે સમય હતો બપોરના બાર વાગ્યાથી તિથિ હતી ચૈત્ર સુદ નવમી. શ્રી રામ આ જન્મ જન્મદિવસની ઉત્તરથી દક્ષિણ અને પૂર્વથી પશ્ચિમ સુધી બધા જ રામનવમી તરીકે આજે પણ લાલ ધૂમ ઉજવે છે. આ રામનવમી માત્ર શ્રી રામના જીવન જ નહીં પણ એક એવા પુત્ર પણ આપણને યાદ અપાવે છે જેમાં એક વ્યક્તિએ પિતા, માતા, ગુરુ, પત્ની, નાના ભાઈ ભાડું પ્રત્યે ફરજો ઉપરાંત કુટુંબ તેમજ સમાજના પ્રત્યે ફરજો નિષ્ઠાપૂર્વક બજાવવામાં સાથે એક મર્યાદા પુરુષોત્તમ તરીકે એક પૂર્ણ પુરુષનું જીવન વ્યક્ત કર્યું છે. તો ચાલો હવે સૌ સાથે મળીને શ્રી રામલલ્લાની આરતી ઉતારીએ અને તેમને સહભાગી બનીએ.
આજ રોજ ભગવાન શ્રી રામની જન્મ જયંતિ એટલે કે રામનવમીના દિવસે તાલધ્વજ નગર નગરની અંદર આજે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા ભવ્યથી ભવ્ય બીજી શોભાયાત્રા નિમિત્તે સમગ્ર તળાજાના રામ ભક્તોને, સમગ્ર હિન્દુ સમાજને રામનવમીની ખૂબ ખૂબ શુભ- શુભકામનાઓ.
jai shree ram. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળની આયોજિત ભવ્ય ભવ્ય રામનવમી જન્મોત્સવની શોભામાં હજારો ભક્તોનો ખૂબ જ હાર્દિક સ્વાગત છે. અત્યારે ભગવાન શ્રી રામની આરતીમાં તમને ગમતો હોય તો આપણને સૌ સાથે મળીને મહાઆરતી કરશો.
આજ રોજ જે આ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા જે બીજી શોભાયાત્રા નું આજે જબરદસ્ત આયોજન કરવામાં આવ્યું છે, આ પ્રસંગે talaja નગરમાં આપણે અલગ અલગ પ્લોટ ગૌરક્ષા ગૌરક્ષાના તેમજ આપણે બાપા સીતારામ તેમજ અન્ય અન્ય લોક જાગૃતિના ચૂંટણી પર્વની જાગૃતિ નિમિત્તે પણ પ્લોટ રાખવામાં આવ્યા છે, જેમાં સો ટકા મતદાન થાય તેમજ ગૌરક્ષાના એના પ્લોટ પણ રાખવામાં આવ્યા છે.
જય શ્રી રામ, જય શ્રી રામ.
એવી જ રીતે જે શુભ સંદેશના પણ પ્લોટ રાખવામાં આવ્યા છે અને.
તો અમારા તળાજામાં કંઈક આ રીતની શોભાયાત્રા હતી. તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દો. તમે મારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દો. મળીએ છીએ જલ્દી નવા બ્લોગ સાથે. તબ તક કે લીએ jai shree ram.